નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નાના બાળકોને એકલા છોડી દેવું એ કેટલું જોખમભર્યું બની શકે છે એનું જાગતું ઉદાહરણ હાલ સામે આવ્યું છે. એક માતા થોડા ક્ષણો માટે તેની નાની દીકરીને ઘરમાં એકલી મૂકીને બહાર ગઈ હતી. જો કે થોડા ક્ષણોમાં જે બન્યું તે જોઈને દરેક માતાએ સમજી જવું કે નાના બાળકોને ઘરમાં એકલા મૂકી દેવામાં આવે તો તેનું શું પરિણામ આવશે. આજે સવારે કાતરજ પુણેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક માતા પોતાની મોટી દીકરીને સ્કૂલે મૂકવા માટે થોડાક સમય માટે ઘરમાંથી બહાર ગઈ હતી. આ દરમિયાન તેની ચાર વર્ષની નાની દીકરીને તેણે ઘરમાં એકલી મૂકી હતી. હવે વાત એમ છે કે ચાર વર્ષની આ નાની દીકરી રમતા રમતા બારી તરફ ગઈ અને ત્યાંથી લપસી જતા તે ધાર પર લટકી રહી હતી. જો કે સદભાગે ફાયર ફાઈટર યોગેશ ચૌહાણે બાળકીને બારીમાં લટકતી જોઈ હતી. આ દ્રશ્ય જોયા બાદ યોગેશ ચૌહાણ તરત જ બાળકીના ઘર તરફ દોડી આવ્યો. ફાયર ફાઈટરે મદદ કરવા માટે દરવાજો તોડવાનો પ્રયત્ન કર્યો, પણ એટલામાં જ બાળકીની માતા પાછી આવી ગઈ અને દરવાજો ખોલી દીધો હતો. જણાવી દઈએ કે સમયસરની કાર્યવાહીથી છોકરીને સલામત બચાવી લેવામાં આવી હતી. આ ઘટના પરથી માતા પિતાએ એક વાત ખાસ ધ્યાન રાખવી કે નાના બાળકને ઘરમાં ક્યારેય એકલું ના મૂકવું. જો કે કોઈ કારણસર બાળકને એકલા રાખવું પડે તો ઘરના દરેક ખૂણા, બારી બારણાથી સલામતીનું પૂરતું ધ્યાન રાખવું જોઈએ. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.